જૂનાગઢ ભવનાથ તળેટીમાંથી સાધુ સંતો દ્વારા રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નીકળેલ રેલી રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે પહોંચતા સ્થાનિકો દ્વારા રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભવનાથના સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ રેલી બાઇક અને ફોર વ્હીલ સાથે નીકળી હતી. આ રેલીમાં જય શ્રીરામના નારાઓ સાથે ગુંજી ઉઠ્યું હતું. જૂનાગઢ ભવનાથ તળેટીથી પ્રારંભ થયેલી રેલી તાલુકા ખાતે પહોંચતા સમગ્ર તાલુકો ભગવા રંગથી રંગાઈ જવા પામ્યો હતો.
જય જય શ્રી રામ. પાંચસો વર્ષના ઇતિહાસ પછી સારો ભારત વર્ષ અને સારા સનાતનો જે રાહ જોઈ રહ્યા હતા એ ઘડી આજ આવી ચૂકી છે. ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરમાં આવતીકાલે એટલે કે બાવીસ જાન્યુઆરી ત્યારે પધારવાના છે. ત્યારે સારું ભારત વર્ષ એક આનંદ અને એક ઉત્સાહ, એક ઉમંગ અને ઉત્સવ ઉજવી રહ્યો છે. ત્યારે શાંતેશ્વર મહાદેવ ભવનાથ અને ચૈતન્ય પીપળી હનુમાનજી મહારાજ ધોરાજીના મહાન શ્રી દિગંબર લાલુગીરજી મહારાજની અધ્યક્ષતામાં શ્રીપંત દશનામ જૂના અખાડાના સેક્રેટરી શ્રી અમૃતગીરજી મહારાજ અને મહાદેવગીરજી મહારાજ સાથે સમસ્ત અનુયાયી ભક્તો સાથે જે ભવનાથ તળેટીથી લઈ અને ધોરાજી સુધી એક બાઇક રેલીની આયોજન કરેલું અને આ બાઇક રેલીમાં હજારો યુવાનો સનાતન ધર્મને લઈ, એક ભગવાનની વિચારધારાને લઈ અને ભગવાન શ્રી રામમય બની અને આ રેલી ચૈતન્ય હનુમાન પીપળી ધોરાજીમાં પૂર્ણ થશે. બધા આનંદ ઉત્સવથી આ ઉત્સવમાં જોડાયા છે. દરેક ભારતીયોને હાર્દિક શુભકામના. જય જય.
વિમલ સોંતરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.